આજની આધુનિક અને ફાસ્ટ લાઈફમાં લોકો તણાવ, આરોગ્ય સહિતની વિવિધ સમસ્યાથી પીડિત છે, ત્યારે મોટિવેશન ખૂબ જ મહત્વનું બની જાય છે. જૈન આચાર્ય ઉદય વલ્લભજી મહારાજ સાહેબ પ્રેરણાદાયી સ્પીચ માટે જાણીતા છે, ત્યારે અમદાવાદમાં મહારાજ સાહેબનું બસો મું પ્રવચન યોજવામાં આવ્યું. કર્ણાવતી ક્લબમાં યોજવામાં આવેલ પરફેક્ટિંગ યુથ સેશન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ચીજ વસ્તુના ટેગ ખોટા થઈ જાય તો મુશ્કેલી થાય છે, તે જ રીતે વર્તમાન સમયમાં જીવનમાં કેટલીક જગ્યાએ ટેગ થયા છે, જે સાદગીને બદલે દેખાડો, શુદ્ધ અને સાત્વિક ભોજનને બદલે ફાસ્ટ ફૂડ જેવા ઉદાહરણ આપી તેઓએ જીવનમાં સાચા ટેગનું મહત્વ સમજાવ્યું હતું.
અ, હું પીવાયએસમાં છેલ્લા સાત વર્ષથી કાર્યરત છું અને પીવાયએસના સેશન ઉદય વલ્લભ મહારાજ સાહેબ, આચાર્ય ઉદય વલ્લભ મહારાજ સાહેબ છેલ્લા બાર વર્ષથી ચલાવી રહ્યા છે. બે હજાર દસમાં પહેલું પીવાય સેશનની શરૂઆત થઈ, એના પછી પચાસ, સો, એકસો પચાસ અને બસો. આજે બસોમી ઇવેન્ટ છે અને એ અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધારે યુવાનો જેને મોટિવેટ કરી ચૂક્યા છે, ઇન્સ્પિરેશન, ઇનોવેશન અને ઇનોવેશન અને ઇન્ફોર્મેશન. સો આ એનો મોટો રહ્યો છે અને દરેક જણને, યુથને જોડવા.